નમસ્કાર મિત્રો બૌદ્ધિક ગુજરાત ન્યુઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હું પત્રકાર રાણાભાઈ પારેગી ભાવ બનાસકાંઠા આવું જોઈએ આજના તાજા સમાચાર આજરોજ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ એપીએમસી ખાતે જે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવેલ છે તેમાં અહીંયા આઈસીડીએસનો સ્ટોલ પણ ઉપલબ્ધ છે જેની અંદર અમે નિદર્શનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે જે બાળકોને આંગણવાડીની અંદર જે મટીરિયલ છે પીએલએમ છે જેનો ઉપયોગ કરવામાં આવે છે એનું નિદર્શન કરેલ કરેલ છે તદુપરાંત દર મહિને આંગણવાડીમાંથી છ માસથી ત્રણ વર્ષના બાળકને શક્તિ

રાજ્યના મુખ્યમંત્રી આદરશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યનો બે હજાર પાંચ થી ખેડૂતોની આવક ડબલ થાય એના માટે કરીને કૃષિ મહોત્સવ જે અખાત દિવસ થી શરૂ કરાયા હતા એ બી સતત અત્યારે કૃષિ મહોત્સવ ગઈકાલે જે દાંતીવાડા જે તે ખેડૂતોને માર્ગદર્શન આપે છે જેથી ઓછા પાણી પણ વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકાય વીજળી બચત અને આ બધામાં દેશ અને દુનિયા સાથે જયારે ખેડૂતો વાતો કરતા થાય ત્યારે મારો ખેડૂત પણ ખુબ સમૃદ્ધ બને આવક બમણી થાય માટેના દેશના લોકલાડેલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે લક્ષ છે એમનું છે તે મુજબ જયારે દેશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે મેળાઓ શરૂ કરાયા છે એમાં બધા આગેવાનો વૈજ્ઞાનિકોના મારફત જિલ્લામાં અને તાલુકા કક્ષાએ જયારે ચાલુ છે આજના તબકે આજે બીજો દિવસ બીજા દિવસે સરાજ એપીએમસી ખાતે